જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હાલો મિત્ર, આજે તમારા માટે પ્રાઇમ લોકેશન પટેલ વિસ્તારમાં સારો એવો ફોર બીએચકે નો બંગલો લઈને આવ્યા છીએ કે તમે જોતા જ ગમી જાય તેવો પાર્કિંગ વાળો. તમે જોઈ શકો છો, બે ફોર વ્હીલ આરામથી પાર્કિંગ થઈ શકે તેવું મોટું વિશાળ પાર્કિંગ છે. પાર્કિંગમાં જનરલ ટોયલેટ બાથરૂમ આપેલા છે અને પાર્કિંગમાં પણ પીઓપી લાઇટિંગ આપેલી છે. ઘણી જગ્યાએ પીઓપી લાઇટિંગ તમને પાર્કિંગમાં જોવા ન મળે અને પાર્કિંગમાં એક નીચે રૂમ છે, તે બંધ હતો. એમાં પીઓપી લાઇટિંગ બધું કમ્પ્લીટ હતું, પણ એ બંધ હતો એટલે તમને બતાવી શક્યો નથી. લાઇટિંગ પીઓપી થી માંડીને બધું કમ્પ્લીટ, નવું બાંધકામ બીમ કોલમ સાથે, ફોર બેડ હોલ કિચન. અને આ છે આપણી સીડી અને સીડીમાં પણ તમે જોઈ શકો છો સારું એવું માર્બલ કામ અને આ એલિવેશન સુંદર મજાનું બંગલાનું તમને હું બતાવીશ. બંગલો જોતા જ ગમી જાય તેવો છે અને જગ્યા, કિંમત, એડ્રેસ બધું હું તમને બતાવીશ, એટલે વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા નવા વિડીયો તમને જોવા મળી શકે. હવે આપણે પોશ એરિયા જોયા, એલિવેશન જોયું, હવે આપણે અંદર એન્ટ્રી કરીએ તો આપણે પીઓપી લાઇટિંગ, લાઇટ ફિટિંગ અને આ ટીવી યુનિટ બધું કમ્પ્લીટ. તમારે ખાલી સામાન લઈને રહેવા આવો તેવો પાર્કિંગ વાળો બીમ કોલમ બંગલો. હોલ જોયો, હોલ પછી આપણું આ કિચન. કિચનમાં પણ જોતા પૂરતું બધે માર્બલનું ફર્નિચર કામ કરેલું છે અને લાદી કામ તો બધી જગ્યાએ કમ્પ્લીટ કરેલું છે, એટલે તમારે એક રૂપિયાનો ખર્ચો નહીં. અને આ આપણો છે માસ્ટર બેડરૂમ, તેમાં પણ પીઓપી લાઇટિંગ કમ્પ્લીટ અને હરેક બેડરૂમમાં બધે એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે, માર્બલના કબાટ આપેલા છે, જેને ખાલી તમારે મઢવાના જ રહેશે. બાકી ફર્નિચર કામ કમ્પ્લીટ કહો તો પણ ચાલે. અને આ છે આપણો વોચ એરિયા, હવા ઉજાસ માટે પણ સારું એવું લાગે. અને આ છે આપણે પહેલા માસ્ટર બેડરૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ લાદી કામથી માંડીને લાઇટ ફિટિંગથી માંડી બધું કમ્પ્લીટ. અને અંદરથી સીડી, એટલે તમે જોઈ શકો છો અંદરથી સીડી, તેમાં સ્ટીલની ગ્રીલથી માંડીને લાદી કામ બધું કમ્પ્લીટ કરેલું. અને બંગલો તમે એક વખત લ્યો ન લ્યો એની વાત બીજી છે, પણ વિઝિટ જરૂર કરજો, કારણ કે બહુ સુંદર મજાનું ભાઈ આયોજન કરીને બનાવેલો છે અને કામમાં પણ કોઈ ખામી રહેવા નથી દીધી. જાતે બનાવેલો બંગલો છે, સારો એવો બંગલો છે અને વિસ્તાર ઓનલી ફોર પટેલ. અને આ બંગલો મારે કહેતા થોડુંક ઓલું થાય છે, પણ છતાં કહું છું, ઓનલી ફોર પટેલ સમાજમાં જ આપવાનો છે, કેમ કે એ ભાઈને કહેવાનું એવું છે કે આપણે પટેલ સમાજને જ આપવાનું છે. અને આ જો લાઇટિંગ, પીઓપી બધું કમ્પ્લીટ. આ છે આપણો ત્રીજો માસ્ટર બેડરૂમ અને તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ અને પટેલ વિસ્તારમાં બંગલો આવેલો છે, એટલે વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલજો. અડસઠ વાર જગ્યામાં બાંધકામ છે. બે ફોર વ્હીલ પાર્કિંગ રહી રહી શકે તેવું અને ફોર બેડ હોલ કિચન, બેથી ત્રણ ફેમિલી આરામથી રહી શકે. અને કિંમતની વાત કરીએ તો માત્ર પાસઠ લાખ રૂપિયા, તેમાં પણ સામે બેસીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે છે. હરેક માસ્ટર બેડરૂમમાં પીઓપી લાઇટિંગ ને એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે, એટલે તમારે કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે જ નહીં. સીધા ડાયરેક્ટ કપડાં લઈને રહેવા આવો તેવો ટાઇટલ ક્લિયર બંગલો છે. જોતા પૂરતી તમારે જેવડી લોન જોતી એવડી લોન પણ કરી આપશું. હવા ઉજાસ માટે જો એકણે એક નાની એવી ટેરેસ પણ આપેલી છે. ત્યાંથી આપણે આગળ આવીએ, ત્રણ બેડરૂમ, હોલ, કિચન ને પાર્કિંગ જોયું. હવે આપણે ત્યાંથી ઉપર આવીએ એટલે આપણને તમને હું છત બતાવીશ. અને બધી જગ્યાએ લાદી કામ તો તમે કોઈ મકાનમાં નહીં જોયું હોય એટલું લાદી કામ ને પીઓપી કામ બધી જગ્યાએ ભાઈ કમ્પ્લીટ કરેલું છે. જો હવે આપણે જઈએ એટલે આપણે ટેરેસ ઉપર ટેરેસ ઉપર પણ લાદી કમ્પ્લીટ લગાવેલી અને ટેરેસની જે પારી છે તે પણ ઊંચી આપેલી, જેથી બાળકોની કોઈ બીક નહીં. અને આ મકાન આવેલું છે કોઠારિયા રોડ, રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સઅપ કરવા વિનંતી. આ તમને બધું કમ્પ્લીટ ઉપર જો સોલાર ને પાણી ટાંકો ને બધું આપેલું છે તે પણ હું તમને બતાવું છું. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને જોવા મળી શકે. જય માતાજી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.